છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસ દ્વારા એક નારો લગાવવામાં આવી રહ્યો છે અને આ વાતને લઈ અને મુહિમ ચલાવવામાં આવી છે કે વોટ ચોર ગદ્દી છોડ. અને આ વાતને લઈ અને હવે કોંગ્રેસની ક્યાંક ને ક્યાંક એક મોટી બેઠક યોજાઈ હતી અને એ વાતને લઈ અને આ બેઠકમાં જે નિર્ણયો લેવામાં આવ્યા છે અને આ વાતને લઈને આગળ કયા પ્રકારે કોંગ્રેસ લડત લડશે એ વાતને લઈ અને વડગામના ધારાસભ્ય jignesh mewaniએ નિવેદન આપ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસ દ્વારા એક વાત કહેવામાં આવી રહી છે કે બીજેપી દ્વારા ક્યાંક ને ક્યાંક મોટા પાયે વોટ ચોરી કરવામાં આવી રહી છે અને લોકો જે મત આપી રહ્યા છે એ મતની ચોરી કરી અને ભાજપના લોકો જે છે એ નેતા ધારાસભ્ય બની રહ્યા છે અને લોકો સાથે ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને મોટા પાયે છેતરપિંડી કરવામાં આવી રહી છે અને આની અંદર ક્યાંક ને ક્યાંક ઇલેક્શન કમિશનનો પણ મોટા પ્રમાણમાં હાથ હોય એવી વાત પણ કરવામાં આવી છે અને આ સમગ્ર બાબતને લઈ અને કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે આગળ આ વાતને લઈ અને કોંગ્રેસ દ્વારા શું કરવામાં આવશે, કઈ રીતે વિરોધ કરવામાં આવશે એ વાતને લઈ અને કોંગ્રેસના જ વડગામના ધારાસભ્ય jignesh mewaniએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
ભગતસિંહ હસતા હસતા ફાંસીના માછડે લટકી ગયા. એમની સાથે બલિદાન આપ્યું, શહાદત આપ્યા. સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, યતીન્દ્રનાથ દાસ, અનેક ક્રાંતિકારીઓએ જેલો પણ ભોગવી અને બલિદાનો પણ આપ્યા. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે અનેક સંઘર્ષો કર્યા અને જાતિ વિહીન સમાજની આ દેશ માટે એક કલ્પના કરી. આ ત્યાગ, તપસ્યા, બલિદાન, છાતી પર ગોળી ખાવી, ફાંસીના તખ્તે લટકવું, જેલના સંઘર્ષો, યાતનાઓને કારાવાસને ભોગવવા, એ બધાના પગલે આ દેશ આઝાદ થયો. આપણને ગણતંત્ર મળ્યું, લોકતંત્રની સ્થાપના થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું સંવિધાન દુનિયાનું એક શ્રેષ્ઠ બંધારણ આપણને પ્રાપ્ત થયું. અને આ બંધારણના પગલે દેશ આઝાદ થયો બલિદાનોના કારણે. એ બલિદાનોના પગલે તમને અને મને, પ્રત્યેક નાગરિકને, પ્રત્યેક ભારતવાસીને મત આપવાનો, વોટ આપવાનો અધિકાર મળ્યો. અચાનક એક દિવસ નથી મળ્યો, એના માટે લોકોએ બલિદાન આપ્યા છે. તો આજે જ્યારે નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા સાથે મળી એકબીજાના મેળાપીપણામાં આ દેશની સામાન્ય ભોળી જનતા સાથે વોટિંગમાં, મતદાનની યાદીમાં ગરબડો કરી મતદારોના નામ ખોટી રીતે ઉમેરી, એડ કરી, સાચા મતદારોના નામ એ ડિલીટ કરી રહી છે. આ જે કૃત્ય છે એ ભારત ભૂમિ સાથેની ગદ્દારી છે, એ દેશના સ્વતંત્રતાના આંદોલન સાથેની ગદ્દારી છે. આ આરએસએસ અને ભાજપની નરેન્દ્ર મોદીની સરકારે જે વોટ ચોરીનું કૃત્ય કર્યું છે, જે વોટ ચોરીનું કૌભાંડ આચર્યું છે, એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને દેશના બંધારણ સાથે કરવામાં આવેલી સૌથી મોટી ગદ્દારી અને એનું અપમાન છે. અને આ અપમાનની સામે, આ ગદ્દારીની સામે, આ વોટ ચોરીના કૌભાંડની સામે કોંગ્રેસ પાર્ટી, સન્માનનીય રાહુલજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય અમિતભાઈ ચાવડા ચાવડા અને અમે તમામ એક સુરે સંકલ્પબદ્ધ છીએ કે કોઈ પણ સંજોગોમાં વડોદરાને જગાડીશું, ગુજરાતને જગાડીશું, આખા દેશને જગાડીશું, પણ હવે પછી ગુજરાતમાં અને દેશમાં વોટ ચોરી થવી જોઈએ નહીં. અત્યાર સુધી જે વોટ ચોરી થઈ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી વધુ એક કલંકની કાળી ટીલી છે. અને એટલા લુચ્ચા, બેફામ અને બેશરમ માણસો છે કે જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા ફેક્ટ્સ, ફિગર, ડેટા સાથે કહી રહ્યા છે કે ઓલપાડ ચોર્યાસી, જિલ્લો નવસારી, ત્રીસ હજાર જેટલા મતદારોમાં મતદાર યાદીમાં ખોટી રીતે વોટિંગ કરવામાં આવ્યા, એડિશન અને ડિલીશન કરવામાં આવ્યા. એક શબ્દ એ ચૂંટણી પંચ, ચૂંટણી આયોગ બોલતું નથી. હરિયાણા, કર્ણાટકનું એક્સપોઝ સન્માનનીય રાહુલજીએ કર્યું, એમણે પણ એલિગેશન નહીં, એવિડન્સ આપ્યા, નક્કર કોન્ક્રીટ આધાર પુરાવા. એક ઘરમાં ટુ બીએચકે ના ફ્લેટમાં અગવડતા વેઠીને સાંકળ મુકળ બે પાંચ ના બદલે કદાચ પંદર માણસો રહે અને બધી બાર જણા મતદાન કરે તો પણ કદાચ સમજાય કે હશે કોઈ રેર કિસ્સામાં એવી પરિસ્થિતિમાં સાંકળ મુકળ કોઈ રહેતું હશે, પણ એક ઘરમાંથી દોઢસો મતદાર કઈ રીતે નીકળે?
એક ઘરમાંથી ચોર્યાસી મતદાર કઈ રીતે નીકળે? એક ઘરમાંથી બસો અઢીસો મતદાર કઈ રીતે નીકળે? એટલે ઈવીએમ અને ચૂંટણીની પ્રક્રિયા સામે વડોદરાવાસીઓને, ગુજરાતીઓને અને દેશવાસીઓને જે ડાઉટ હતો એ હવે ડાઉટ ન રહેતા એની સામેના કોન્ક્રીટ એવિડન્સ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે ગુજરાત અને દેશની જનતા સમક્ષ મૂક્યા છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક સ્વતંત્ર સંસ્થા, એણે કોંગ્રેસ ભાજપ કોઈની વાત ન માનતા એમણે નિષ્પક્ષ રહી, તટસ્થ રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને કેન્દ્રમાં રાખી, we the people of India, અમે ભારતના લોકો, આ ભારતની જનતાને કેન્દ્રમાં રાખી સંપૂર્ણ પારદર્શિતા સાથે ઓપરેટ કરવાનું હોય, કામ કરવાનું હોય, એના બદલે આવી સંસ્થા પોતે પાણીમાં બેસી જાય, આવી સંસ્થા પોતાની કરોડરજ્જુ ગુમાવી દે, આવી સંસ્થા પોતે ભ્રષ્ટ બની જાય અને વોટ ચોરીના દૂષણમાં લિપ્ત બને. કર્ણાટકની સીઆઈડી ક્રાઇમ વોટ ચોરીના કૌભાંડના એવિડન્સ કલેક્ટ કરવા માંગતી હોય તો તપાસમાં Election Commission of India cooperate ન કરે, એવિડન્સ ના આપે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા A digital data ના આપે. આનો સ્પષ્ટ મતલબ એ છે કે ભારતની વર્તમાન સરકાર, નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એકબીજાના મેળાપીપણામાં આ દેશની જનતા સાથે ગદ્દારી કરી ચૂક્યા છે, ગદ્દારી કરી રહ્યા છે. આની વિરુદ્ધમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા દેશવ્યાપી, ગુજરાત વ્યાપી, વડોદરા વ્યાપી એક ઝુંબેશ અમે આજથી લોન્ચ કરીએ છીએ અને ઝુંબેશની જાહેરાત આજે કરીએ છીએ. ઝુંબેશ એવી છે કે દરેક બૂથ ઉપર ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર, સાત દિવસ, એક અઠવાડિયું, રાત દિવસ કોંગ્રેસનો એક એક સિપાહી, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા, આગેવાન, નેતા, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય બધા જ સાથે મળી જનતામાં એક નવી ચેતના પેદા કરવા, વોટ ચોરીના મુદ્દે અવેરનેસ ક્રિએટ કરવા, એક મોટી વ્યાપક ક્રાંતિ ગુજરાતમાં અને દેશમાં પેદા થાય, એક જબરદસ્ત વોટ ચોરીના મુદ્દે જનજાગૃતિ આવે એના માટે એક સહી ઝુંબેશ લોન્ચ કરવાના છીએ. એક હેલ્પલાઇન નંબર પણ માનનીય અમિતભાઈ ચાવડાએ પ્રદેશ કાર્યાલયથી લોન્ચ કર્યો છે. આજે તમારી વચ્ચે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કોંગ્રેસ પરિવારની ઉપસ્થિતિમાં વડોદરા શહેરમાં પણ ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર આ વોટ ચોરીની સામે એક જબરદસ્ત અભિયાન, ઝુંબેશ, અવેરનેસની કેમ્પેન, એક સહી ઝુંબેશ અમે લોકો લોન્ચ કરવાના છીએ. એ વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરું છું. ફરી એકવાર કહું છું કે પારદર્શિતા એ લોકતંત્રનો પ્રાણ છે.
જ્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પોતાની ટ્રાન્સપરન્સી, પારદર્શિતા ગુમાવી દે અને એફિડેવિટ કરવાનું રાહુલ ગાંધીને કહે, એટલા લુચ્ચા, બદમાશ અને બેશરમ થઈ ગયા છે કે એફિડેવિટ તમારે કરવાનું હોય, તમારે ગુજરાત અને દેશની જનતાને કહેવાનું હોય કે એ ખોટા નથી. પણ જ્યારે નરેન્દ્ર મોદીની ભાજપ સરકારને લાગ્યું કે મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચી છે, બેરોજગારી એની ચરમસીમા ઉપર પહોંચી છે, વડોદરાની વિશ્વામિત્રીમાંથી મગરો એ બાળ નરેન્દ્રને શોધવા રસ્તા ઉપર નીકળી ચૂક્યા છે, તંત્ર આખું ખાડે ગયેલું છે, ભ્રષ્ટાચારે માજા મૂકી છે, વડોદરા, ગુજરાત અને દેશની જનતા અમને ઓળખી ચૂકી છે, વોટ મળવાના નથી એવી જ્યારે પાક્કી બાહેધરી મળી ત્યારે આ વોટ ચોરીનું કૌભાંડ આચર્યું છે. જો વિદેશી બેંકમાં પડેલું કાળું નાણું પાછું લાવ્યા હોત, બે કરોડની રોજગાર દર વર્ષે ઊભી કરી હોત, તમારા અને મારા બેંકના એકાઉન્ટમાં પંદર લાખ જમા થયા હોત, સ્માર્ટ સિટીઝ બની ચૂક્યા હોત, કબૂતરબાજીમાં ગુજરાતના બેરોજગાર યુવાનોએ છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે કેનેડાની ફાઇલો મૂકવી પડતી ન હોત, તો નરેન્દ્ર મોદીએ, ભાજપની સરકારે પણ કદાચ આ વોટ ચોરી કરવી ન પડતી હોત. પણ જ્યારે લાગ્યું કે રકાસ થઈ ચૂક્યો છે, ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે, તો હવે કયો રસ્તો બચવાનો? એ બચાવના રસ્તા તરીકે આ એક વોટ ચોરીનું એક રાજ્યવ્યાપી, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ આ સરકારે આચર્યું છે. અને ફરી કહું છું, આ કૌભાંડ આચરીને ભારતીય જનતા પાર્ટી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ સાથે, સ્વતંત્રતાના આંદોલન સાથે, સ્વતંત્રતાના એ સેનાનીઓ જેમણે બલિદાનો આપ્યા એ બલિદાનનું અપમાન કર્યું છે.
આપમાંથી કોઈનો કોઈ પ્રશ્ન કે સવાલ હોય?
સહી ઝુંબેશમાં દરેક બૂથ ઉપર કોંગ્રેસની ટીમ, કોંગ્રેસના કાર્યકર્તાઓ, અમે બધા જ ગ્રાઉન્ડ ઝીરો ઉપર ઉતરીશું, લોકોને મળીશું, પત્રિકા ડિસ્ટ્રીબ્યુશન કરીશું, વોટ ચોરીનું આખું સ્કેમ શું થયું છે એક્સપ્લેન કરીશું અને લોકોનું સમર્થન માગીશું. સાથોસાથ લોકોને પણ કહેવા માંગીએ છીએ કે ફક્ત કોંગ્રેસની કે વિપક્ષની જવાબદારી નથી, તમે પણ દેશના નાગરિક છો, તમારો પણ મતદાન કરવાનો અધિકાર છે, તો તમારા મતની ચોરી ન થાય એના માટે તમે પોતે, વોટર પોતે પણ રક્ષક બને પોતાના બૂથનો, એક એવી જનજાગૃતિ આવે અને સરકાર ફરી આવો ગફલો ન કરે એના માટેની સહી ઝુંબેશ કરીશું.
જિગ્નેશભાઈ, કેટલા કાર્યકર્તાઓ સાથેનું કંઈક આયોજન
આખા ગુજરાતના અઢીસો અઢીસો તાલુકામાં, તેત્રીસે તેત્રીસ જિલ્લામાં, દરેકે દરેક શહેરમાં અને અક્રોસ ઇન્ડિયા, આખા દેશમાં કેમ્પેન ત્રણ તારીખથી લોન્ચ થશે
અંદાજિત કઈ તારીખ સુધી ચાલે છે?
દસ ઓક્ટોબર સુધી. પણ એ પછી પણ એ ટુકડે ટુકડે પણ કેમ્પેન થતી રહેશે.
આ સહી ઝુંબેશ ચલાવવાથી શું લાગે છે સરકારને?
એક જબરદસ્ત એક પહેલા તો એવું છે કે રાજ્યના અને દેશના દરેક નાગરિકની જાણવાની જવાબદારી, એની શું કહેવાય, એનો અધિકાર છે કે એક્ઝેક્ટલી અમે જ્યારે કહીએ છીએ કે વોટ ચોરીનું કૌભાંડ, તો એ જન જન સુધી વાત પહોંચે કે ભાઈ એક ઘરમાં બે, પાંચ, આઠ, દસ, બાર, પંદર વોટ હોય ત્યાં સુધી સમજીએ, વીસ, બાવીસ, પચીસ વોટ હોય ત્યાં સુધી સમજીએ. એક ઘરમાંથી અઢીસો મતદાર ક્યાંથી નીકળ્યા? નવસારીના ઓલપાડ ચોર્યાસીમાં ત્રીસ હજાર ફેક વોટર્સ. અને જ્યારે એક પીસીસી પ્રેસિડેન્ટ કોઈ સ્ટેટના એ આ એક્સપોઝ કરતા હોય, એક શબ્દ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા બોલતું નથી અને મરચા લાગે છે બીજેપીને. બીજેપી કેમ રિસ્પોન્ડ કરે છે? ચૂંટણી પણ જવાબ આપે ને. આ બધી વાતો લોકો સુધી લઈ જઈએ તો લોકોને પણ ખ્યાલ આવે. લોકોના મનમાં એક ડાઉટ છે લાંબા સમયથી કે અમે તો વોટ આપતા નથી, અમે તો પીસાઈ રહ્યા છીએ, અમે તો ત્રસ્ત છીએ, પરેશાન છીએ, રોડ રસ્તા ખરાબ છે, ભૂવા પડ્યા છે, ગટરો ઉભરાય છે, બેરોજગારી છે, મોંઘવારી છે, જોબ્સ નથી, તો જીતે છે ક્યાંથી? આ ડાઉટ લોકોનો ક્લિયર થાય એ પણ આનો એક મકસદ છે.
તમે એવું કહી રહ્યા છો
આ સતત અમારા કાર્યક્રમ ચાલતા રહેશે, પણ આનાથી મોટો શું કાર્યક્રમ કે આખું કોંગ્રેસ પરિવાર એ ગ્રાઉન્ડ ઝીરો પર દરેકે દરેક બૂથ ઉપર જશે. અમારો એવો પ્રયત્ન રહેશે કે એક પણ બૂથ બાકી ન રહે.
સાહેબ, દરેક બૂથ પર જવા માટે પ્રમુખ છે ખરા આપણી પાસે?
હા, છે ને, અમારા બૂથ એજન્ટ છે, દરેક બૂથ ઉપર કાર્યકર્તા છે. ધારો કે કોઈ જગ્યાએ, ધારો કે વડોદરા શહેરની એક્સ નામની વિધાનસભાના બૂથ નંબર પર બત્રીસ ઉપર અમારો નોંધેલો કોઈ સપોઝ બૂથ લેવલનો એજન્ટ ન હોય તો પણ માણસો તો છે જ, કોંગ્રેસના સમર્થકો છે. અને કોંગ્રેસના સમર્થક ના હોય તો પણ નાગરિકો તો છે જ. નાગરિકોને કહેવા જઈએ છીએ, ફક્ત કોંગ્રેસના કાર્યકર્તાને નહીં, કે તમે પણ જાગો.
નાગરિકો,
તમારા તમારો વોટર, તમારો મત સલામત છે ને, જરા ચેક કરી લેજો, એ કહેવા જઈએ છે ક્યાંક ડિલીટ ન થયો હોય.
જિગ્નેશભાઈ, તમે નાગરિકોના જાગૃતિ માટેનો પ્રયાસ કરો છો, તમે કહો છો કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પણ ધારો કે તમારે કહેવામાં નથી અથવા વાતને સમજતું નથી, કાયદાકીય કોઈ રસ્તો છે એ દિશામાં આગળ જવાનો કોઈ આયોજન છે?
હા, એ અત્યારે કાયદાકીય દિશામાં વિચારવાના બદલે લોકસંપર્ક જ અમારી પ્રાથમિકતા છે. સૌથી મોટી અદાલત એ જનતાની અદાલત. જનતા જો એક જનતામાં એક મોટી વ્યાપક જાગૃતિ આવે અને એમાંથી જો એક વિદ્રોહ પેદા થાય અને ઋત્વિજભાઈ જોશી અને jignesh mewani એના બદલે જનતાના જ હજારો લોકો પૂછે, મારું નામ કેમ ડિલીટ થયું, મારા પડોશમાં માણસ ક્યાંથી આવી ગયો, આ તો રહેતો નથી અહીંયા, પેલા ઘરમાંથી એકસો ચોત્રીસ લોકો ક્યાંથી વોટ કરી ગયા? આ લોકો જ પૂછતા જાય, એનાથી ઉત્તમ કઈ નહીં.
જિગ્નેશભાઈ, આ સાથે એક એવી વાત પણ વિચારવા જેવી લાગે.
અહીં ક્યાંક ને ક્યાંક આ સમગ્ર બાબતને લઈ અને કોંગ્રેસ દ્વારા હંમેશાથી એવું જ કહેવામાં આવી રહ્યું છે કે આ વાતને લઈ અને આ મુદ્દો જે છે કોંગ્રેસ દ્વારા જ્યાં સુધી સમગ્ર બાબતનું જે છે ઇલેક્શન કમિશન દ્વારા નિવેદન ના આપવામાં આવે, આ સમગ્ર બાબતને લઈ અને અહીંયા jignesh mewani દ્વારા પણ એવું જ કહેવામાં આવ્યું છે કે આ વાતનું જે છે ભાજપ દ્વારા ઇલેક્શન કમિશન દ્વારા જે છે ખુલાસો કરવામાં આવે, સમગ્ર બાબતને લઈ અને નિવેદન આપવામાં આવે, સમગ્ર બાબત શું છે એ વાતને લઈ અને ઇલેક્શન કમિશન પણ આ વાતનો જે છે એ ખુલાસો કરે એવી માંગ કરવામાં આવી છે. નહીંતર આ મુદ્દાને લઈ અને આગામી સમયમાં હજી પણ કોંગ્રેસ દ્વારા આ ઉગ્ર વિરોધ કરવામાં આવી શકે છે એવી વાત પણ કરવામાં આવી છે. સમગ્ર બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.